કડીના છત્રાલ રોડ ઉપર આવેલ કેમલાસ્ટ કંપની દ્વારા કલોરીયન ગેસ છોડાતા બાજુની કંપનીના 6 કામદારો ગુંગળાયા, હોસ્પિટલમાં સારવાર હેઠળ. કડી છત્રાલ રોડ પર અનેક ફેક્ટરીઓ પ્રદૂષણ છોડવાની અનેક વખત રાવ સામે આવી છે, જેના લીધે અનેક લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડવાના કારણે અનેક લોકો હોસ્પિટલ ખાતે જવાનો વારો આવે છે. તેવી એક ઘટના સામે આવતા તંત્ર હરકતમાં આવી ગયું હતું, જ્યાં કડીના છત્રાલ રોડ ઉપર આવેલ એક કંપની દ્વારા ઝેરી ગેસ છોડાતા બાજુની કંપનીમાં નોકરી કરતા કામદારો ગુંગળાયા હતા અને તેમની તબિયત લથડતા કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં 108 એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવ્યા હતા. કડીના કરણનગર, અણખોલ, છત્રાલ સુધી અનેક કેમિકલ ફેક્ટરીઓ ઝેર ઓકતા સ્થાનિક ગામ લોકો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કડીના છત્રાલ રોડ ઉપર કેમિકલ, સ્ટીલ, પ્લાયવુડ જેવી વિવિધ ફેક્ટરીઓ ચીમનીઓ દ્વારા હવામાં ઝેરી ગેસના ધુમાડા છોડી વાતાવરણને પ્રદૂષિત કરાઈ રહ્યું છે. બીજી તરફ કેટલી કંપનીઓ દ્વારા કેમિકલીય પાણી જમીનમાં ઉતરતા આસપાસના બોરમાંથી દૂષિત પાણી નીકળતા લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો હોવાની રાહ સ્થાનિક લોકોમાં ઉઠી રહી છે. ત્યારે કડીના છત્રાલ રોડ ઉપર ફરી એકવાર તેવી જ ઘટના સામે આવી હતી, જ્યાં કડી છત્રાલ રોડ ઉપર આવેલ એક કંપની દ્વારા મંગળવારે સાંજના સમયે અચાનક જ ઝેરી ગેસ છોડાતા બાજુની કંપનીમાં નોકરી કરતા 6 કામદારોની અસર થતાં તેઓને 108 એમ્બ્યુલન્સ મારફતે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
કાકા, તમારું નામ શું, કયું ગામ તમારું, કઈ કંપનીની અંદર શું ઘટના બની, વિગતવાર માહિતી આપો.
મારું નામ નરેન્દ્ર કુમાર ભૈલાલભાઈ પટેલ છે. કડી રોડ ઉપર છત્રાલ ગામમાં અમારી કંપની છે, જીવન એગ્રો પ્રોડક્ટ લિમિટેડ. બાજુમાં કેમપ્લાસ્ટ કંપની છે, એમનો ક્લોરીન ગેસ જે વારંવાર થોડો ઘણો આવતો હોય છે, પણ આજે ખૂબ વધારે છોડ્યો હતો. એટલે અમારા ત્રણેક માણસોને શરૂઆતમાં ઉલટી થઈ ગઈ હતી અને પછી જ્યારે એમ્બ્યુલન્સ બોલાવી અને એ હજુ એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધીમાં બીજા ત્રણ જણને, વધારે ત્રણ જણને ઉલટીઓ ચાલુ થઈ ગઈ હતી. એટલે 6 જણને અહીંયા ભાગ્યોદય, કડી ભાગ્યોદય હોસ્પિટલમાં દાખલ કર્યા. હાલ એમની સ્થિતિ સારી છે.
એટલે શું ઘટના શું હતી એકચ્યુઅલી એની અંદર? એટલે
એટલે એ લોકો સાંજે લગભગ 6:30થી આસપાસમાં ગેસ, ક્લોરીન ગેસ આવે એ લોકોને છોડ્યો હતો અને એ ગેસ અમારી કંપનીમાં સ્ટાફને લાગ્યો હતો. લગભગ 8થી 9 જણા માણસ સ્ટાફ હોય છે, એમાંથી 6 જણને તકલીફ થઈ ગઈ.
આવું કેટલા સમયથી થાય છે? એટલે
આ ઘણી વખત થતું હોય છે વારંવાર, પણ આટલો બધો નથી હોતો.
ઉપર તમે કોઈ
આ વખતે ખૂબ વધારે આવ્યો.
અને અગાઉ કોઈ રજૂઆત કરેલી ખરી તમે?
હા, આજે ફોન કર્યો એટલે અડધો કલાક લગભગ બંધ કર્યો હતો એ લોકોએ, પણ ફરીથી પાછો ચાલુ કરી દીધો. અથવા તો પવન ચેન્જ થયો હોય તો ખબર નથી, પણ એ લોકોએ અડધો કલાક માટે ઘડીક બંધ થઈ ગયું હતું. પવનની દિશા બદલાવાના કારણે હોય અથવા તો એ લોકોએ બંધ કર્યો હોય.